Amreliના સાંસદ અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરીયા અનોખા જ અંદાજમાં જોવા મળ્યા હતા. અમરેલી જિલ્લામાં ખેડૂતોની ચિંતા કરતા સાંસદ ભરત સુતરિયાએ અનેક ટુચકાઓ સાથે રોજગાર વિશે વાત કરી હતી.
એના ઘરવાળાએ એમ કીધું કે મેં સેફમાંથી ઘરેણું લઈ આવું. હવે એ ઘરેણું હતું, એ રવિવાર હતો અને સેફમાં હતું એટલે આવ્યું નહીં. એટલે એના ઘરના એમ કીધું તો ઓલું બગસરા જ લાવ્યા છે, એ પહેરી લઉં તો હાલે. એટલે એના ઘરવાળાએ કીધું વાંધો નહીં. અને સત્ય ઘટના, એ આવતા હતા, એના ઘરનાને એણે ઉતાર્યા શાક બકાલું લેવા માટે. શાક બકાલું લેવા ગયા અને કોઈ આવી અને મંગળસૂત્ર તોડીને ભાગી ગયો. પછી હું ઘેરે ગયો એની સાંજે, હું મારે તો એમનેમ ગયો તો હું બેહવા. એ કે બગસરાવાળાનું ભલું થાય, એ કે આજ બેંક બંધ હતી અને ખોટું મંગળસૂત્ર પહેરીને ગયા હતા એટલે બગસરાવાળાના હિસાબે બચી ગયા. એટલે આ બગસરામાં જેટલી મંડળી છે એમાંથી તમે ધિરાણ લેવો એટલે 110% તમે બચી જાઓ. ઝેરની વેદના છે ને એ શિવને ખબર હોય શું છે. ઝેરની વેદના શું છે એ શિવને ખબર હોય. બાપની વેદના શું છે ને એ દીકરીને ખબર હોય. અને ખેડૂની વેદના શું છે ને એ ભરત સુતરિયાને ખબર હોય. એટલે હું તમને કહું છું, હું મારા દાદા ભાગ્યે જો ખેડૂત સમૃદ્ધ થાય એટલે મજૂર, અહીંયા રોજગાર, અહીંયા વેપારી છે, બધાને રોજગાર મળવાનો છે.